નમસ્કાર મિત્રો, હું છું કરણ અને આપ જોઈ રહ્યા છો Online Sarkari Yojana YouTube channel. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ pm kisan 21મા હપ્તા વિશે. શું હપ્તો દિવાળી પહેલાં આવશે, કેટલી રકમ મળશે, કોને મળશે અને કોને રોકાઈ શકે છે, બધું જ તમને અહીંયા આ વિડીયોની અંદર સમજાવીશું, બતાવીશું. તો વિડીયોને એન્ડ લગી જરૂર જોજો. નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વીડિયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વીડિયો જોશો, તમારા ગામનું નામ કોમેન્ટ કરો, જેથી કરીને મને ખબર પડે કે મારો વીડિયો કયા ગામમાંથી જોવો છો. ચલો વીડિયો હવે ચાલુ કરીએ. મિત્રો, દેશભરના કરોડો ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. pm kisan yojana હેઠળ અત્યાર સુધી 20 હપ્તા આવી ગયા છે અને હવે 21મો હપ્તો ખેડૂતો માટે સૌથી મહત્ત્વપૂર્ણ છે, કારણ કે આ વખતે હપ્તો દિવાળી પહેલાં જમા થવાનો છે. જે ખેડૂતોએ eKYC કરી છે અને બેંક એકાઉન્ટ આધાર સાથે જોડાયેલું છે, એમના એકાઉન્ટમાં સીધા જ રકમ આવશે. આ વખતે સરકાર તરફથી તૈયારી પૂરેપૂરી થઈ ગઈ છે મિત્રો. હવે સૌથી મોટો સવાલ એ છે કે હપ્તો ક્યારે આવશે? તાજેતરની માહિતી મુજબ 21મો હપ્તો 27 ઓક્ટોબરથી 5 નવેમ્બરની વચ્ચે જમા થવાનો શક્યતા છે, એટલે કે દિવાળી પહેલાં જ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા આવી જશે. તમે પણ તમારું પેમેન્ટ સ્ટેટસ ચેક કરવા માટે pm kisan ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર જઈને બેનિફિટ સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી તમારો Aadhaar card number, mobile number નાખવાનો રહેશે અને તમને ત્યાં આગળ બતાવશે FTO processing yes no. જો યસ દેખાય છે તો સમજો તમારું પેમેન્ટ તૈયારી છે. વાત કરીએ કે કોના હપ્તા રોકાઈ શકે છે. જેમના eKYC નથી થયા, બેંક ડિટેલ ખોટી છે, અધિકારિક પત્રક લેન્ડ રેકોર્ડ મિસિંગ છે, એટલે કે જમીન રેકોર્ડ ખોટો છે, મિસિંગ છે અથવા એકાઉન્ટ ઇનવેલિડ છે, એમને પણ આ હપ્તો નહીં મળે. પણ ચિંતા ના કરો, વેબસાઇટ ઉપર જઈને અપડેટ સેલ્ફ રજિસ્ટ્રેશન ઓપ્શનથી તમારી માહિતી સુધારી શકો છો. સ્ટેટસમાં રિજેક્ટ પેન્ડિંગ દેખાય છે તો કોન્ટ્રામ ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. એટલે કે કોને હપ્તો નહીં મળે? જેમનું eKYC નથી થયું, બેંક ડિટેલ ખોટી છે, જમીન રેકોર્ડ ખોટો છે અથવા એકાઉન્ટ ઇનવેલિડ થયું છે, તેવા લોકોને 2000નો હપ્તો, 21મો હપ્તો નહીં મળે મિત્રો. અને જેનું પણ eKYC થઈ ગયું છે, બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક છે, તેમને 2000 રૂપિયા મળશે મિત્રો. સરકાર નવી રીતે સેલ્ફ રજિસ્ટ્રેશન એડિટ પોર્ટલ ખોલ્યું છે. હવે તમે મોબાઈલથી જ અપડેટ કરી શકો છો આધાર કાર્ડ, બેંક ડિટેલ, નામ કે સરનામું અને જમીનની માહિતી. ઘણા ખેડૂતોને એક સાથે જ 4000 બે હપ્તા પણ મળી શકે છે, જેઓ અગાઉના હપ્તા પેન્ડિંગ હોય છે મિત્રો. એટલે કે મિત્રો, તમે સેલ્ફ રજિસ્ટ્રેશન ફોર્મ પોર્ટલ પર જાતે એડિટ કરી શકો. તમારા મોબાઈલની અંદર એપ્લિકેશન આવે છે, તે એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી તમે એડિટ કરી શકો છો. Aadhaar card, bank detail edit કરી શકો છો, તમારું નામ એડિટ સુધારો કરી શકો છો, સરનામું સુધારી શકો છો અને જમીનની માહિતી પણ ત્યાંથી તમે સુધારી શકો છો.
એટલે તમારું સ્ટેટસ હમણાં જ ચેક કરો અને સમય ગુમાવશો નહીં. એટલે કે મિત્રો, તમારું સ્ટેટસ પણ ચેક કરી લેવાનું રહેશે. મિત્રો, જો તમારું નામ લિસ્ટમાં નથી તો તમારે ગભરાવાની જરૂર નથી. તો તમારું ગ્રામ પંચાયત કે સીએસસી સેન્ટરમાં જઈને પૂછો, ત્યાંથી પણ તમે પેમેન્ટ સ્ટેટસ ચેક કરી શકો છો. નવા ખેડૂત મિત્રો, જો હજુ રજિસ્ટ્રેશન નથી કરાયું તો pm kisan ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર જઈને ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન પસંદ કરો અને તમારું દસ્તાવેજ અપલોડ કરવાના રહેશે. મિત્રો, લિસ્ટની અંદર તમારું નામ ના હોય તો ગભરાવાની જરૂર નથી. તમારા ગ્રામ પંચાયતની અંદર જવાનું રહેશે. ત્યાંથી ના જવું હોય તો સીએસસી સેન્ટરની કોઈ સીએસસી સેન્ટર હોય તમારા ગામની અંદર, તેની મુલાકાત લઈને તમારે ત્યાં આગળ કહેવાનું છે કે મારું પેમેન્ટ સ્ટેટસ ચેક કરી આપો. ત્યાંથી ચેક કરી આપશે અને કોઈ સુધારો વધારો કરવો હોય તો ત્યાંથી પણ થઈ જશે. અને નવું ફોર્મ ભરવું હોય, કોઈ ખેડૂત બાકી રહી ગયો હોય તો નવું ફોર્મ ભરવું હોય તો અત્યારે હાલની અંદર લાઈવ ચાલુ છે. આ પીએમ કિસાનની પોર્ટલ ઉપર જઈને તમારે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન ક્લિક કરીને તમારો આધાર કાર્ડ નંબર નાખીને ત્યાંથી લોગિન થવાનું રહેશે. બધું ડિટેલ ભરીને છેલ્લા ડોક્યુમેન્ટ અપલોડ કરીને સબમિટ કરવાનું રહેશે. વેરીફાઈ થયા બાદ તમને 2000નો હપ્તો મળવાનો ચાલુ થઈ જશે મિત્રો. તો મિત્રો, આશા છે કે હવે તમે પીએમ કિસાનના 21મા હપ્તા વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, તમારા બધા ખેડૂત ભાઈઓ સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારી સરકારની નવી યોજનાઓ માહિતી સૌથી પહેલાં જ તમને મળી જાય. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.